વાર્તાનું શીર્ષક છે મક્નો. એક હતો મક્નો. એના ગામમાં એક વખત મેળો ભરાયો. મકનાને બાપા હતા નહીં, એટલે બા પાસેથી એક રૂપિયો લઈ એ મેળામાં ગયો. આ એક રૂપિયામાંથી પચીસ પૈસામાં ચકડોળમાં બેઠો, પચીસ પૈસામાં મધના ટીકડા લઈ ખાધા અને પચીસ પૈસામાં પોતાની મા સારું બંગડી લીધી. હવે બાકી વધ્યા પચીસ પૈસા લઈ એ ઘરે જતો હતો ત્યાં એક બી વેચવાવાળી બાઈનો સાદ આવ્યો અને એને સાંભળ્યું કે બી લેવા બી, બી લેવા બી, આકાશને આંબે એવા ઝાડના બી. મકનાએ બીનો ભાવ પૂછ્યો અને બાકીના પચીસ પૈસામાંથી એક બી ખરીદ્યું. ઘરે જઈ માને બંગડી આપી અને બી ફળિયામાં વાવ્યું. સવાર થયું ત્યાં તો એક માળ જેવડું ઝાડ. પછી તો ઝાડ દિવસે ને દિવસે વધે એટલું રાત્રે વધે અને રાત્રે ના વધે એટલું દિવસે વધે. આમ કરતાં કરતાં આકાશને આંબી ગયું. મકનાની બા દિવસે દાડીએ જાય એટલે આપણો મક્નો ઝાડ પર ચડે. આમ કરતાં એક દિવસ આકાશમાં પહોંચી ગયો. ત્યાં જઈને જોવે તો એક સરસ મજાનો મહેલ. મકન તો ત્યાં ગયો અને જુએ તો એક સુંદર છોકરી હિંચકા પર બેઠી બેઠી હિંચકે. મક્નો કે આવું બેન, એટલે પેલી છોકરી ડરી ગઈ કે અહીંયા કોણ આવ્યું? તેણે પાછળ ફરીને જોયું તો એક છોકરો, એટલે તે કહે આવને ભાઈ. પછી મકનાએ તેનું નામ પૂછ્યું. તેનું નામ સોન સોન હતું. તેણે પોતાની આપવીતી જણાવી કે તે જ્યારે નાની હતી ત્યારે તેની બા તેને ફળિયામાં નવડાવતા હતા ત્યારે એક રાક્ષસ તેને ઉપાડી ગયો હતો. તેટલામાં માણસ ગંધાય, માણસ ખાવ, માણસ ગંધાય, માણસ ખાવ એવો અવાજ આવવા લાગ્યો. સોને જલ્દી જલ્દી મકનાને સંતાડી દીધો. એટલામાં રાક્ષસ આવી ગયો અને સોનને કહે કે મને માણસની ગંધ આવે છે, ક્યાં છે માણસ? સોન કહે અહીં કોઈ નથી, હું માણસ છું એટલે તમને મારી ગંધ આવતી હશે. રાક્ષસ પલંગમાં જઈ સૂઈ ગયો. બે ત્રણ કલાક આરામ કરી પાછો શિકાર કરવા જતો રહ્યો. એટલે મક્નો બહાર આવ્યો. સોન ખૂબ ડરી પડી. મકના મકનાએ તેને શાંત કરી. મકનાએ સોનને કહ્યું કે મેં તને બહેન કીધી છે એટલે આ રાક્ષસથી હું તારી રક્ષા કરીશ. રાક્ષસે લોકોને લૂંટીને ખૂબ ધન ભેગું કર્યું હતું. તેમાંથી સોને મકનાને થેલા ભરી દીધા. મક્નો એ લઈ પાછો ઝાડ પરથી નીચો ઉતરવા માંડ્યો. એક ડાળેથી બીજી ડાળ અને બીજી ડાળેથી ત્રીજી ડાળ.
ઘડીકમાં તો નીચે આવી ગયો. પૈસા ભરેલા થેલા ઘરમાં સંતાડી દીધા. મકનાના બા લોકોની વાડીમાં દાડી કરતા હતા એટલે આખો દિવસ ઘરે ના હોય. તેમના ગયા પછી ભાઈ ઝાડ પર ચડતા હતા એટલે થેલા સંતાડી દીધા અને બા આવ્યા એટલે તેમણે ઘરમાં લઈ જઈ બતાવ્યા. બા કહે, આ ક્યાંથી આવ્યા? એટલે મકનો કહે, આજે આપણા ઘર ઉપરથી વિમાન નીકળ્યા હતા તે નીચે ફેંકતા ગયા. જો સાચું કહેતો બા તો બીજી વખત તેને ઝાડ પર ચડવા ના દે. પૈસામાંથી મકનાના બાએ નવા ઘર બનાવ્યા, ખેતી માટે જમીન ખરીદી, ગામમાં શાળા બંધાવી અને બીજા કેટલાક સમાજ સેવાના કાર્યો એમણે કર્યા. આમ કરતાં પૈસા ખૂટી ગયા એટલે બા ફરીથી ખેતી કરવા માંડ્યા. મકનો આ મોકાની જ વાટ જોતો હતો. જેવા બા વાડીએ ગયા એટલે મકનો પાછો ઝાડ પર ચડ્યો. આકાશમાં જઈ સોનને મળ્યો. સોન તો રાજીની રેડ થઈ ગઈ. મકનો કહે, આજ હું તને લેવા આવ્યો છું, ચાલ મારી સાથે. બંને બેન ભાઈ એ પૈસાના થેલા ભરી લીધા. જેવા ઝાડ પાસે આવ્યા તેટલામાં રાક્ષસ આવી ગયો. મકનાએ સોનને ખંભે બેસાડી દીધી અને માંડ્યો ઉતરવા. એક ડાળેથી બીજી ડાળ અને બીજી ડાળેથી ત્રીજી ડાળ. રાક્ષસ પણ પાછળ પાછળ ઉતરવા માંડ્યો, પણ પ્રાણીઓને મારી ખાય ને પાડા જેવો થયેલો એટલે જલ્દી ઉતરી શકે નહીં. એ અડધે પહોંચ્યો ત્યાં મકનો નીચે ઉતરી ઘરમાંથી કુહાડી લઈ આવ્યો અને માંડ્યો ઝાડ કાપવા. ઝાડ કાપી નાખ્યું એટલે રાક્ષસ નીચે પડ્યો. તેના રામ રમી ગયા. સાંજે બા ઘરે આવ્યા એટલે બધી વાત કહી. પછી બે ભાઈ ભાઈ બહેન અને બા શાંતિથી રહેવા માંડ્યા. સોન ખૂબ નાની હતી ત્યારે રાક્ષસ ઉપાડી ગયેલો હતો એટલે તેના સગા મા બાપને ના શોધી શકાય. પછી તો ખાધું પીધું ને રાજ કર્યું ને બટેટાનું શાક કર્યું. અહીં મિત્રો વાર્તા પૂરી થાય છે. જો વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો જોડે શેર કરજો અને આવી જ વધુ વાર્તા સાંભળવી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવી વાર્તા સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય માતાજી.